લખતર શહેરની શાક માર્કેટમાં લીલા શાકભાજીનું થયું આગમન. દિવાળીના તહેવારો બાદ સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગ્રામ્યમાં ધીરે ધીરે વહેલી સવારે ગુલાબી ઠંડી અહેસાસ થવા બાદ શિયાળાની ઠંડી ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. શિયાળાની ઋતુઓનો મુખ્ય ખોરાક ઓળો અને રોટલાની સિઝન આવતા સ્વાદ શોખીનો ગૃહિણીઓ ખુશખુશાલ થઈ ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેરના મુખ્ય બજાર શાક માર્કેટમાં શિયાળાની જમાવટ સાથે લીલા શાકભાજીની આવક થતાં નોંધપાત્ર રીતે ભાવોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે લખતર ત્યારે ધીમી ગતિએ વધતી જતી ઠંડીને માં રીંગણાના ઓળો અને ઊંધિયું મોસમ જામી છે જામી રહી છે. આ અંગે શિયાળા શક્તિરસ્ય ઋતુમાં મનાય છે. આ સિઝનમાં ધીમે ધીમે લખતરના શાક માર્કેટોમાં લીલા શાકભાજીની ધીરે ધીરે આવક થતાં નોંધપાત્ર રીતે ભાવોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો મળતા ગૃહિણીઓ પણ હાશકારો અનુભવી રહી છે. ત્યારે લીલા શાકભાજી સાથોસાથ ઠંડીની મોસમ ખીલતા કોબી, ફુલાવર, લીલી ડુંગળી, લીલું લસણ, રીંગણા, પાપડી, વાલોર, દૂધી, લીલી તુવેર, ટિંડોરા, લીલા હળદર સહિતના વિવિધ પ્રકારના લીલીછમ તંદુરી તાંદરીઓ, મૂળા, મેથી, પાલક સહિતની ભાજીઓ પણ આવક જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે શિયાળાની ઋતુ લીલી શાકભાજી આરોગવાનું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે દિવાળીની તહેવારો બાદ લખતર ધીરે શહેરમાં તેમજ ગ્રામ્યમાં અંદર ધીરે ધીરે ગુલાબી ઠંડી આગમન થતાં મોસમ ખીલી રહી છે. ત્યારે વહેલી સવારે તેમજ સાંજના સમયે ગુલાબી ઠંડીનો જિલ્લા વાસીઓમાં અનુભવ કરી રહ્યા છે.